કેન્દ્રીય મંત્રી શ્રી CR. પાટીલના વરદ હસ્તે બીલીમોરા ખાતે અંબિકા નદી પર મેજર બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
માર્ગ અને મકાન વિભાગ, ગુજરાત સરકાર દ્વારા નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બીલીમોરા ગામના એરુ ચાર રસ્તાના હાંસાપોર અંબરામાં અમલસાડ બીલીમોરા રોડ ખાતે રૂપિયા 50 કરોડના ખર્ચે અંબિકા નદી પર મેજર બ્રિજનું નિર્માણ કાર્ય તથા અમલસાડ સરી ભુજરંગ છાપર મેંગર રોડ પર કિલોમીટર 4/2થી 4/4માં નવા બોક્સ કલવર્ટના કામનું ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રી શ્રી CR. પાટીલના વરદ હસ્તે તથા આદિજાતિ વિકાસ વિભાગના મંત્રી શ્રી નરેશભાઈ પટેલ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું.
પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ કરીને ગણદેવી તાલુકામાંથી પસાર થતી આ અંબિકા નદીમાં 26 જેટલા જે ગામો છે નીચાણવાળા, તેને એલર્ટ કરવામાં આવ્યા છે. ગણદેવી તાલુકા અને આસપાસની નવસારી જિલ્લાની જે શાળાઓ છે તેમાં રજા આપી દેવામાં આવી છે. ખાસ કરીને જે ડાંગ જિલ્લામાં જે વરસાદ પડે છે તેનું સીધું પાણી અંબિકા નદી મારફતે ગણદેવી તાલુકામાં આવે છે, નવસારી જિલ્લામાં આવે છે. નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે, ત્યારબાદ પડેલા આ ભારે વરસાદને પગલે આજે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ છે. સમગ્ર જે આ પરિસ્થિતિ છે તેના ઉપર
આજે ગણદેવીના કાંઠા વિસ્તાર અને નવસારીના કેટલાક કાંઠા વિસ્તાર, જલાલપોરથી લઈને બધા વિસ્તારને ખૂબ ઉપયોગી એવો અને પડોશી બીલીમોરા શહેર અંબિકા નદી ઉપર મેજર બ્રિજ માટે આપણી સરકારે વહીવટી મંજૂરી 50 કરોડ રૂપિયા એની મળી હતી અને આજે જ્યારે એજન્સી ફિક્સ થઈ છે ત્યારે 42 કરોડ 13 લાખ 82 હજારથી પણ વધારે રકમ આ મેજર બ્રિજ પાછળ વપરાવાની છે. એજન્સી ફિક્સ થઈ ગઈ છે, એના માણસો આવી ગયા છે. એના કારણે જ અમે એનું ઉતાવળથી ભૂમિપૂજન પણ કર્યું છે. માન્ય મુખ્યમંત્રીશ્રીની અમે મંજૂરી લીધી કે ઝડપથી કામ થાય, એટલે એમણે પણ હા પાડી છે, ડેપ્યુટી સીએમએ પણ હા પાડી. એટલે ખાસ કરીને જ્યારે આ બ્રિજ બનશે ત્યારે ખેડૂતો, ભણતા વિદ્યાર્થીઓ અનેક દુઃખે સુખે ખૂબ ઉપયોગી બનશે અને લાંબા ગાળા માટેનો આ મેજર બ્રિજ બનવાનો છે. જે તે સમયે એ માઇનોર બ્રિજ હતો, હવે જ્યારે મેજર બ્રિજ બનશે ત્યારે ભવિષ્યમાં પણ આ રોડ પહોળા થાય તો પણ આ ઉપયોગી બની શકે એ પ્રકારનો આ બ્રિજ છે. એટલે આપના માધ્યમ દ્વારા આ વિસ્તારની જનતાને ખૂબ મોટી ભેટ મળી છે. હું ધારાસભ્ય તરીકે અને મિનિસ્ટર તરીકે સરકારશ્રીનો અને ખાસ કરીને પાટીલ સાહેબ અને બધા લોકોનો આભાર માનું છું. માન્ય મુખ્યમંત્રી શ્રી, ડેપ્યુટી સીએમ શ્રી પાટીલ સાહેબ, બધા જ લોકોનો આભાર માનું છું કે આ ખૂબ મોટી રકમનો જે બ્રિજ આપ્યો છે એ હર હંમેશ માટે અમારી આ વિસ્તારની જનતા યાદ રાખશે.